કેટલો માણસો આયલું જ જાય ટ્રાફિકમાં હલવાના.
તો એટક આવી જાય એમાં એટલી ટ્રાફિક છે.
કેટલા છોકરા ખોવાઈ જાય એમ.
હવે હાસા ભગવાન દેખાય.
દડાહાટું દયા રિહાણી છે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો સારું કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે, આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે અમારે જવાનું છે મેળે, જવાનું છે દેલવાડા. તો જઈએ, તો બધા બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય રામદેવ પીર બાપા લખવાનું ભૂલતા નહીં. શું કરો?
પટ્ટા મારતો બે રન ગોળા લેવા નથી.
લઈ લીધી?
હા, બહાર બેસી.
હા, હાલ તમે તૈયાર થઈ ગયા ને?
હા, તૈયાર થઈ ગયો.
હા, સંદીપ તૈયાર થઈ ગયા છે, પણ થોડુંક કામ કરી નાખે એટલે કાં જાય.
પેલા મારું મૂવી વાત તો બોલવા દે મને.
હા, બોલો બોલો.
તો જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આપણે તો નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને પહેલા લોટ પાડી દઈએ.
હમ
બે રન ગોળા લઈને ગોળા લીધી, પહેલા લોટ પાડી લઈને હમણાં જવું છે રામાપીર બાપાના મંડપમાં.
હમ
આપણે મંડપ તો કાર્ય જોયો નથી, વાતો સાંભળી છે, પણ પહેલો વહેલો જોઈ છીએ કેવું છે કેવું નથી. બ્લોગમાં બનાવ્યો તમને બતાવી અમને જોઈ મજા આવશે.
હમ તમે નહીં જોયો હોય, મેં તો જોયો છે હો પાછું.
મેં ને જોયું મંડપ.
મેં તો ઘણી વાર જોયો. અહીંયા કોઈક હારો જો ધમાડો કરે, ધવાડો. હાલો જાવ ને.
હાલો હાલો મોટભાઈ.
હાલો ફેમિલી, જો જઈએ છીએ ને મારા પપ્પા ને આવે છે, પરેશભાઈ નીતિનભાઈ ને આવતા, કેમ કે એના અહીંયા થોડુંક હીરાનું કામ છે અને કારીગરો અમુક આવે ને અમુક અને રજા છે ને એવું બધું છે, તો અડધા આવે તો એના હાટો ત્યાં રહેવું જ પડે. તો પરેશભાઈ ને આવતા અને અમે જઈએ છીએ મંડપમાં.
હા, શું કામ છે?
તો ફેમિલી અટાણે તો જો દેલવાડા પોગી ગયા છે અને મારા પપ્પાની વાહે છે. કા સંદીપ?
હા, તો આ ઉના દીવ વાળો રસ્તો છે, આ સીધો થાય દીવ.
આ સાઈડ દીવ જાય ને આ સાઈડ ઉના જાય કા? તો મારા પપ્પા આવે પછી જાય. જો બધા હાલીને એટલું જાય માણસ, બહુ પબ્લિક છે જો.
ફેમિલી તો આપણે જાય છે હાલીને, હાલવું પડશે ઘણું, કેમ કે પાર્કિંગ કર્યું ગાડીને આગું ને આગળ થવા દેતા નતા. તો હવે આપણે હવે હાલ્યા જઈએ છીએ.
કેટલું માણસ છે સંદીપ, આમ તો જો કેટલી ટ્રાફિક છે, હાલીને કેટલા જાય.
હે, ટ્રાફિક છે ફૂલ, માઇન્ડ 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 નીકળ્યા હાલે. ઓહો, ખાવ ઊભા રહી ગયા બધા. તો ટ્રાફિક છે, ટ્રાફિક છે ફૂલ. હે કેવી ટ્રાફિક તમે જોઈ શકો છો કે કેવી ટ્રાફિક છે.
હા,
આમાં ત્યાં હાલવાની જગ્યા નથી જરીએ. એ આડા વાહન ગળી જાય એટલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. ઓહો, હજી તો માણસો કેટલે મંડપ થઈ ખબર ન પડતી, કેટલું માણસો હાલ્યું જ જાય એટલું. હજી તો કેટલું હાલવું પડે મને એને ખબર પડતી. અમે તો ખરા કેટલો ટ્રાફિક છે, આમ એટલું માણસો હાલ્યું જ જાય. આમ મંડપ ઊભો થઈ ગયો છે. આપણે 7 વાગે પગ્યા તો મોડો થઈ ગયો થોડોક. તો આ છે રામાપીર બાપાનો મંડપ ને મંડપ તો ઊભો થઈ ગયો. આપણે થોડાક મોડા પગી ગયા છે, તો થઈ ગયું થોડુંક મોડું.
અમે તો હલવાઈ ગયા.
બહુ પણ ટ્રાફિક, એટલે બધી ટ્રાફિક હોય કઈ,
કેમ મામા ટ્રાફિક કેમ છે?
બહુ ટ્રાફિક છે.
ટ્રાફિકમાં હલવાના.
તો ફેમિલી જો અટાણે માન માન ટ્રાફિક માંથી નીકળ્યા છે અને સંદીપે આપી દીધો મને ફોન, કેમ કે ટ્રાફિક જ એટલી છે. કા સંદીપ?
અહીંયા તો ખોવાઈ જાય એવું છે બધું. મેં કીધું તો મેળો ખાલી માનવ બહુ નહીં હોય તો અહીંયા તો ખરા કેટલું માનવ મેળાનું ઉમટી પડ્યું.
તો
બધી વસ્તુ મળે, બધી અસલ મેળો જ તે સમજી લેવાનો.
મેળો જ હોય આ, હવે વરાદીમાં એકવાર હોય.
પણ કેટલું ટ્રાફિક, અડખા પડખા ગામડા બધા બહુ ભાઈ ટ્રાફિક છે આમાં.
તમને એમ થતું હોય ને કઈ કઈ નહીં હોય એમ.
મેં કીધું મંડપમાં તો હું ખાલી આમ તો મંડપ પણ ઉભો થઈ ગયો છે.
મંડપ ઓલા
આપણે થોડુંક મોડું થઈ ગયું છે.
જામ ઉભો થઈ ગયો, આપણે ના આગળ જવાનું છે. કા સંદીપ?
આપણે 7 વાગે પૈ ગયા ને તો મંડપ ઉભો થઈ ગયો. ફતેહને 6:30 મંડપ ઉભો થઈ ગયો છે એવું લાગે ભાઈ.
હા, એવું
જો પત્રિકા તો ઢીંગલું લેવું
રમકડા લઈ લેવું, પછી લઈએ, પેલા છે ને દર્શન કરી આવી. ના સારું કે તડકો હોય તો
રેડકો હોય તો આમાં માણસ આ એ તક આવી જાય.
હેઠક આવી જાય. આમાં એટલી ટ્રાફિક છે
આ છે રામાપીર બાપાનો મંડપ, મસ્ત મંડપ છે હો ભાઈ, કાંઈ ન ઘટે આમાં.
અને કેટલા દોડા ઓલા કરીને
ફરતા કેટલા દોરડા બાંધે મંડપ ઉભો કરવામાં. ને આ શું છે દિયા
એની માથે છે ને ઓલું રાખે, આ થંભ કહેવાય આને.
દોરડા? હા ઠેક
એને આ રાખે આ ઓલા ઉપર ને પછી આમ ઊભો કરે એટલા દોડા.
ઠેક, આની માથે સ્તંભને ટેક રાખે પછી ખેંચ આવે એમ ને. તો ફેમિલી આવું છે બધું.
અને આ મંડપ છે ને 18 વરાના ભેળું થાય ને ત્યાં ઊભો થાય.
આપણે તો હા એવું એમ ને.
હા,
મંડપ એટલે મંડપ છે ભાઈ, જોરદાર છે, કાંઈ ન ઘટે એમાં.
તોય થોડુંક આપણે મોડું થઈ ગયું. આ ઊભો થતો ને તે મજા આવે.
આપણે 7 વાગે પગ્યા તો મોડું થઈ ગયું, બાકી 1:15 વાગે પૈસા ખરા પેલા થઈ ગયું થોડુંક મોડું. તો તમે જોઈ શકો છો આવું રીતે છે બધું મંડપ. ને ટ્રાફિક એ દુનિયાની છે હો ભાઈ, કે ટ્રાફિકમાં કાંઈ ઘટે નહીં. ના મંડપ ઉભો થઈ ગયો એવું છે ને. એટલી ટ્રાફિક હે. આપણે જઈ દર્શન કરવા મંડપના પાસે જઈ નજીક. હા હવે તો તમે જોઈ શકો છો કે આ રામાપીર બાપાનો મંડપ છે. અહીંયા જુઓ જોરદાર મંડપ છે, કેવા બધા ફરતે ઓલા દોરડા બાંધે ને હણગારે. હે દિયા કેમ છે મંડપ? જો
હવે હાસા ભગવાન દેખાય એમ કે હો, આ દોડે બધાય સરે.
હા એમ
હા,
મસ્ત છે હો, પણ આમાં કાંઈ ન ઘટે. હે
તો ફેમિલી જો હવે દર્શન અહીં કરી લીધા છે અને હવે કાંઈક લેવા જવાની તૈયારી કરીએ છીએ. પણ આમાં કઈ હજી થોડો ઘણો તો મેળો છે ને ખબડી ગયો છે. એમાં એમ છે કે આપણે મંડપ વહેલા ઊભો થઈ ગયો ને અમે બહાર રહી ગયા, એવું બધું થઈ ગયું.
ચાલો પ્રસાદી આપે શું છે? હા હાલો, દિયા કાંઈ ઝબલું ઝબલું તો કાંઈ નથી, પ્રસાદી લાગે ભાઈ આમાં.
હાલો પ્રસાદી લેવા જઈએ. હાલો તો પ્રસાદી પેલા લઈ આવી. ટ્રેક્ટરમાં પ્રસાદી આપે છે.
પ્રસાદી લેવા દે, પ્રસાદી લેવા.
લઈ લીધી
તો ફેમિલી આપણે લઈ લીધી પ્રસાદી રામાપીર બાપાની.
તો જાય પ્રસાદી હોય કા.
તો જય રામાપીર બાપા.
હા, તો ફેમિલી જો પ્રસાદી લઈ લીધી છે, કેમ કે બધાને પ્રસાદી આપે અહીંયા અને મોટો આમ મેળો છે એટલે મજા આવે. સંદીપ, કેવો મેળો લાગ્યો અમારો?
મેળો એટલે કાંઈ ઘટે નહીં. કેટલા છોકરા ખોવાઈ ગયા એમ કે બધા, પણ આમ કાંઈ પગ કેવો નથી કાઢે, આપણે તો પ્રસાદી ખાઈએ.
હા, તો ફેમિલી આજે જો સંદીપને મજા આવી ગઈ. કેમ એ લઈ લે પતિ ખાટો લેવો ને ત્યાં રમકડા ને એવું વેસાય,
હા તો આ લઈ લઈએ. હા હા લઈ લીધું છે બેટ ને દડો કા. તો હવે ફેમિલી પાસે ટ્રાફિક માં ધીમે ધીમે બહાર નીકળી. બહુ ટ્રાફિક છે આજ તો, કાંઈ હા લેવાની જગ્યા જેવું છે બધું.
પણ મને મજા આવી ગઈ.
મજા આવી જાય.
હવે જાય જ ગયા હવે હું લેવું?
હવે કઈ લેવું તો દે, હવે કઈક જોઈ છે સારું ધ્યાનમાં આવે તો લેવું. કઈ કેમ લાગે? તો અહીંયા ઢીંગી કેવી મળે? આવું તો પતિ એક ભેગીનો પડી નાખે.
ઓલા દડાનું શું છે એ ભાઈ? ઓલા દડાનું
એવો ને લેવો.
કેવા? મને લેવો, મને લેવો બહુ ગમે.
હે
મને આ લેવો.
ફેમિલી દડા હાટું દયા રિહાણી છે કે છે કે લેવો છે? હે તો લઈ લેવો. હાલો ફેમિલી તો દયા લઈ લીધો દડો. હવે
ફેમિલી અટાણે જો તાલગોડા મારે લેવા છે. જો આ રીતના જો કેટલા મસ્ત ના એકલા તાલગોડા.
આપી અંદર બે
આ તાલગોડા કોણા કોણા ખાધા ને પાછા કોમેન્ટમાં કહેજો.
હારા હોય આપજો તમારી રીતે.
તો ફેમિલી તાલગોડાને કાપીએ ને એટલે આવું નહીં રહે. તો આ છે ને આ ઈ ખાવાનું હોય કા સંદીપ? તો ફેમિલી લઈ લીધા છે જો કપૂરિયા, એટલે તાલગોડા લઈ લીધા છે. હું તો આને દેશી ભાષામાં કપૂરિયા કહું,
માઇન્ડ ટ્રાફિક માંથી બહાર નીકળ્યા, નકર આને હાસમ હોય અઘરો પડતો હો અને ઊંચો રાખવો પડતો હો.
પણ મજા આવી જાય કે નહીં?
આવી છે બધા.
હે ના, આપણો ભગવાન મંડપ જો કઈ પાછા આવો.
હા
હવે તો સંદીપે મને હોપી દીધું છે. જો તો આમ ગાડી એને લઈ લીધી.
તારે લેવું પડે ને અત્યારે મેળામાં પાછા બેઠો હું.
હવે આ બધું મારે લેવાનું છે, બેટ ને આ મોટો જબર દડો. અને હાલો હટ ગાડી કાઢીએ, નકર આમાં ગાડીની નીહરે એટલી પબ્લિક છે. તો જઈ ઘરે. તો ફેમિલી અટાણા તો જો ઘેર પોગી જશે અને મારે મેં કે એવડો દડો કોના હાટો લાવી? હું કહું મારા હાટો રમવા. જો મારા મમ્મી શું કરતા મમ્મી આજ
હું તો ઠામડા ને મામડા ને એવું કરતી હતી.
એવું છે? આવ્યો હોત તો મજા આવી જાત ગળદીની.
માં કાથે આવે?
બહુ ટ્રાફિક હતી કા સંદીપ? તો ફેમિલી અટાણા તો જો ખાવા બેસી ગયા છે. તાલગોડા જો કેવી રીતના આવે હું તમને દેખાડું. જો આ રીતના છે ને તાલગોડા આવે, મજા આવે ખાવાની.
રાવણ તાળ. તો ફેમિલી આના કેટલા બધા નામ છે, જો તાલગોડા કહેવાય, રાવણ તાળ કહેવાય, કપૂરિયા કહેવાય. તો આવા કાંઈક મસ્ત મજાના છે. તો આવો તમે રાવણ તાળ ખાવા, મસ્તનો જે કપૂરિયા છે, મને તો બહુ જ ગમે છે, કેટલો મસ્તના છે. તો આવા મસ્ત મજાના છે. તો કોણે કોણે આ ખાધો છે એ કોમેન્ટમાં કહેજો. ને અમે તો જો ખાવા બેસી ગયા છે. જો મમ્મી આપણે જો કોણ મજા આવે ને, કોણો ખાવાની મજા આવે. તો જો મારા મમ્મીને અમે તાલગોડા ખાઈએ છીએ. તો આવો તમે બધાય તાલગોડા ખાવા. તો બસ હવે આજનો blog કાંક અહીંયા સુધી હતો. તમને આ blog કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.